વિષય વિજ્ઞાન, પ્રકરણ ચાર, વનસ્પતિની જાણકારી મેળવીએ. તેમાં આજે આપણે ભણીશું છોડની આકૃતિ, બરાબર છે? તો છોકરા, છોડની આકૃતિ દોરવાનું તમે નાનપણથી પહેલાં શીખેલા હોય છે, પાંદડા દોરવાનું, ફૂલ દોરવાનું, બરાબર? તો સિમ્પલ એ રીતે દોરી દેવાનું અને એમાં નામ નિર્દેશન કરવાનું. શું કરવાનું છે? નામ નિર્દેશન.
નામ નિર્દેશક.
જો આ તમે ફૂલ છે તેને ફૂલ પુષ્પ કહેવાય, બરાબર ને? પછી અહીંયા ફળ છે, શું છે? ફળ.
ફળ.
શું છે? ફળ.
ફળ.
પછી આ જે સીધી ડાળી દેખાય તેને પ્રકાંડ કહેવાય. શું કહેવાય?
પ્રકાંડ.
પ્રકાંડ. સીધી ડાળીને શું કહેવાય? પ્રકાંડ. શું કહેવાય? પ્રકાંડ. પછી આ પર્ણ એટલે પાંદડું, પર્ણ મતલબ પાંદડું. પછી આ જે દેખાય તમને એ કળી છે. આ શું છે? કળી છે. શું છે? આ કળી છે. પછી આ વચ્ચેની આ આંતરગાંઠ, આ કઈ ગાંઠ છે?
આંતરગાંઠ.
આંતરગાંઠ. આ ગાંઠ છે ને આયરી આટલી આ આંતરગાંઠ છે. આ છે ગાંઠ છે ને આટલી આયરી આટલી શું છે? આંતરગાંઠ.
આંતરગાંઠ.
શું છે?
આંતરગાંઠ.
આંતરગાંઠ. હવે દેખો તમે આ મૂળ, મૂળ છે ને મૂળ, તે મૂળ જમીનની અંદર સુધી છે. મૂળ ક્યાં છે? જમીનની અંદર સુધી.
આ લીટી પાડી એટલે લગીન જમીન છે ને પછી આ જમીનની અંદર છે.
હા, આ લીટી પાડી તે જમીનનું સ્તર છે. આ શું છે? આયરું જમીનનું સ્તર. તો અહીંયા આગળ બકા સિમ્પલી આ મૂળિયા છે, દેખાય તમને? હા, તે મૂળિયાના આખા આ ભાગને, આખા તંત્રને મૂળ તંત્ર કહેવાય. કયું તંત્ર કહેવાય? મૂળ તંત્ર. મૂળ તંત્ર. અને એમાં જે શરૂઆતનું જે આ મોટું મૂળ છે ને તેને પ્રાથમિક મૂળ કહેવાય. શું કહેવાય? પ્રાથમિક મૂળ. પછી જો આ હાથા જેવું નીકળે છે ને, તે હાથાઓને શું કહેવાય? દ્વિતીયક અથવા ગૌણ મૂળ. દ્વિતીયક અથવા ગૌણ મૂળ. ગોળ નહીં, ગૌણ. બોલો તો ગૌણ. દ્વિતીયક અથવા ગૌણ મૂળ. દ્વિતીયક અથવા ગૌણ મૂળ. ફરીથી રિવિઝન કરીએ. જ્યાં ફૂલ છે તેને પુષ્પ કહેવાય છે, મતલબ પુષ્પ કહેવાય. અને પછી આ ફળ એનું દેખાય છે. હા, આ પ્રકાંડ છે. પછી આ પર્ણ છે, આ પર્ણ છે, આ પર્ણ છે, આ પર્ણ છે, આ પણ પર્ણ છે, આ પણ પર્ણ છે, બરાબર? પછી આ આંતરગાંઠ છે. કઈ ગાંઠ છે? આંતરગાંઠ. અને આ એની ઉપર આઈડી શું છે? ગાંઠ છે. પછી આઈડી કડી છે. આ શું છે? કડી છે. તો આખા આ ભાગને શાખા પ્રરોહ તંત્ર કહેવાય. કયું કહેવાય? શાખા પ્રરોહ તંત્ર. ઉપરની બાજુ છે એટલે પ્રરોહ તંત્ર, પ્રરોહ તંત્ર. હવે આપણે એમાં વનસ્પતિના છોડની આકૃતિમાં, હવે છોડની આકૃતિમાં આપણે હવે પર્ણની આકૃતિ ભણીશું. કોની? પર્ણ અને તેના ભાગની આકૃતિ ભણીશું. પર્ણની આકૃતિ દોરી તેના ભાગ દર્શાવો, દરેક વિશે ટૂંકમાં લખો. ચાલો, તો આ આખું છે ને પર્ણપત્ર કહેવાય. શું કહેવાય? પર્ણપત્ર. પર્ણપત્ર. તેમાંનો જે આ વચ્ચેનો આ ભાગ છે તેને આ વચ્ચેની આ જે દેખાય છે ને, તે વચ્ચેને શું કહેવાય? શિરાઓ. શું કહેવાય? મધ્ય શિરા. કઈ શિરા? મધ્ય શિરા. અને શિરા તો કહેવાય જ, અને શિરા તો કહેવાય, પણ કઈ શિરા?
મધ્ય
મધ્ય શિરા. મધ્ય એટલે વચ્ચેની શિરા. કઈ? વચ્ચેની શિરા. ના, અહીંથી દેખો આ મધ્ય શિરા નીકળે છે. અરે સોરી, શિરાઓ નીકળે. શું નીકળે છે?
શિરાઓ નીકળે છે.
શિરાઓ નીકળે છે. શેરો નહીં લા, શિરાઓ. શું? શિરાઓ.
શિરાઓ.
દેખાય છે ને શિરાઓ?
આ બોલો શિરા.
કેટલી બધી શિરાઓ નીકળે છે. ઓકે, અહીંથી આયરી આયરી આયરી, અહીં પણ અહીં છે, અહીં પણ અહીં છે. વચ્ચેની શિરાને શું કહેવાય? મધ્ય શિરા. કઈ શિરા? મધ્ય શિરા. પર્ણદંડ. કયો દંડ? પર્ણદંડ. જો આ જે આ ભાગ છે અને તેને પર્ણદંડ કહેવાય.
પર્ણદંડ.
શું કહેવાય? પર્ણદંડ. તો પર્ણના જે ભાગથી તે પ્રકાંડ સાથે જોડાયેલ હોય તેને પર્ણદંડ કહેવાય છે. જેમ કે પ્રકાંડ આપણે અહીં દેખ્યું, આ શું છે?
પ્રકાંડ. આ શું છે? પ્રકાંડ. તો પર્ણના જે ભાગ સાથે, પર્ણનો આ જે આયરો ભાગ છે ને, આટલો ભાગ, પર્ણનો આટલો ભાગ તે પ્રકાંડ સાથે જોડાયેલું છે, તો તેનો કયો દંડ કહેવાય? પર્ણદંડ. કયો દંડ કહેવાય? પર્ણદંડ. પર્ણપત્ર. તો પર્ણના લીલા અને પહોળા ભાગને પર્ણપત્ર કહેવાય છે. તે પર્ણનો મુખ્ય ભાગ છે. પર્ણના લીલા અને પહોળા ભાગને, લીલા અને પહોળા ભાગને શું કહેવાય? પર્ણપત્ર. કયું પત્ર? પર્ણપત્ર.
પર્ણપત્ર.
અને તે પર્ણનો મુખ્ય મેન ભાગ છે. આ ઉપરાંત પર્ણની ઉપરની નસો જેવી રેખાઓને શું કહેવાય? શીરા કહેવાય. શું કહેવાય? શીરા. ગરમા ગરમ શીરો ના બોલતા, શીરા. પર્ણની મધ્યમાં જો વચ્ચે પણ શીરા જ આવેલી, પણ કઈ શીરા આવેલી છે? મધ્ય શીરા. કઈ શીરા? મધ્ય શીરા. સમજ પડી? હા, તો છોકરા આ બંને આકૃતિ પરીક્ષામાં પૂછાય છે. બંનેમાંથી મતલબ કોઈ આઈએમપી આકૃતિ છે તો કરજો.
આયા.
અને આ બંને આકૃતિ પાંચ પાંચ વખત ઘરેથી દોરવાની છે. કેટલી વખત? આ તો બહુ જ સહેલી છે, બહુ જ સહેલી. આ થોડું વધુ વાર લાગશે, બરાબર? પાંચ પાંચ વખત દોરવા, એવું નહીં કે તમારાથી આ જ આકૃતિ દોરાય. હા, બરાબર. આ પાંદડું દેખાય તો પાંદડું દોરજો, પછી દાળીએ દોરીને ના આવતા પાંદડાની જગ્યાએ. હા, બરાબર ને? દાળીએ દોરજો કોઈ વાંધો નહીં, પણ પાંદડા હોવા જોઈએ. હવે આપણે પ્રકાંડના સામાન્ય કાર્યો ભણીએ, બરાબર? તો જો આ સિમ્પલ આ પ્રકાંડ કોને કહેવાય ખબર છે ને? સીધી જે દાંડી છે તેને શું કહેવાય? પ્રકાંડ. સીધી જે દાંડી છે તેને શું કહેવાય? પ્રકાંડ, બરાબર છે. તે સીધી દાંડી સાથે પુષ્પ જોડાયેલું છે, ફળ જોડાયેલું છે, પ્રકાંડ જોડાયેલું છે, અને સોરી પર્ણ જોડાયેલું છે. અને પર્ણનો કયો ભાગ પ્રકાંડ સાથે જોડાયેલો છે? પર્ણદંડ. કયો ભાગ?
વર્ણદળ.
પર્ણદંડ પ્રકાંડ સાથે જોડાયેલો છે.
છે.
પ્રકાંડના સામાન્ય કાર્યો જણાવો. તો કે તે વનસ્પતિને ટટ્ટાર રહેવા માટે આધાર આપે છે.
છે.
ટટ્ટાર રહેવા માટે આધાર કોણ આપે છે? પ્રકાંડ આધાર આપે છે, બેઝ પાયો આપે છે, બરાબર. તે પર્ણોને સૂર્યપ્રકાશ મળી રહે તે રીતે ફેલાવે છે.
છે.
અને અહીંયા આગળથી જો પર્ણો જ્યાં જ્યાં સૂર્યપ્રકાશ વધારે મળતો ને તે સાઈડની દિશામાં લઈ જશે અને આ પુષ્પ પર્ણો ફેલાવશે, પર્ણો ફેલાવશે. તે મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારોનું, કયા ક્ષાર? ખનિજ ક્ષારનું પ્રકાંડની શાખાઓ અને પર્ણો તરફ વહન કરે છે.
ખનિજ ક્ષારો. છે.
જો હવે અહીંયા આગળથી મૂળિયા છે, તમને ખબર છે પાણીનું શોષણ કરે, તો અહીંથી પાણીનું શોષણ કરીને ત્યાં ધીરે ધીરે પ્રકાંડને મારફતે જો આ કડી છે, પછી પર્ણ છે, પછી વનસ્પતિના વિવિધ ભાગો, છોડના વિવિધ ભાગો, ગાંઠ છે, આંતરગાંઠ છે, ફૂલ છે, તો ત્યાં પાણીનો પ્રવાહ મતલબ પાણીનો પ્રસાર કરે છે.
છે.
તે પર્ણ દ્વારા તૈયાર થયેલા ખોરાકનું અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિના વિવિધ ભાગો તરફ વહન કરે છે. મતલબ જો સિમ્પલી પ્રકારના કાર્યો તમારે યાદ રાખવાના હોય તો પહેલા જો આ ચોથું આપણે ભણીએ પછી તમને યાદ કરાવું, બરાબર? જો હવે છોકરા છે ને વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે. કઈ ક્રિયા કરે? પ્રકાશ સંશ્લેષણ.
પ્રકાશ સંશ્લેષણ.
તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા છે ને વનસ્પતિ સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી અને આપણે જે અત્યારે કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ તો એ સૂર્યપ્રકાશ અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી, સૂર્યપ્રકાશ અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી શું કરશે? પોતાનો ખોરાક બનાવશે. અને તે ક્રિયાને શું કહેવાય? પ્રકાશ સંશ્લેષણ. જો મને કે પ્રકાશ સંશ્લેષણ દ્વારા વનસ્પતિના પર્ણ જે પણ ખોરાક બનાવે, ખોરાક કોણ બનાવે? પર્ણ. કોણ બનાવે? પર્ણ.
પર્ણ.
તે ખોરાક પર્ણ બનાવશે તો પર્ણ બનાવશે તો વનસ્પતિને વિવિધ ભાગને મળવો જોઈએ ને. આપણું ખાવાનું કોણ ખાય? કયો અંગ ખાય ખાવાનું?
મોં. મોં ખાય તો એ ખોરાકનો જે પણ પોષક તત્વ આવે, ખોરાકના જે પણ પોષક તત્વ શરીરના બધા અંગોને મળવા જોઈએ. સાચી વાત ને? હા, તો તે રીતે વનસ્પતિમાં પર્ણ ખોરાક બને. એનું પર્ણ શું કહેવાય? વનસ્પતિનું રસોડું. વનસ્પતિનું રસોડું.
રસોડું.
તો રસોડામાંથી વિવિધ જગ્યાએ ખોરાક કોણ લઈ જશે? મુખ્યત્વે કોણ લઈ જાય છે? મુખ્યત્વે એમ તો જો અહીંથી પ્રકાંડનું પર્ણદંડ આવ્યું, તે અહીંથી પ્રકાંડ સુધીને, અરે સોરી, પર્ણનું પર્ણદંડ આવ્યું તે પ્રકાંડ સુધીનો ખોરાક લઈ જશે, બરાબર? પણ આગળ કોણ ટ્રાન્સફર કરે છે? પ્રકાંડ. કોણ ટ્રાન્સફર કરે છે? પ્રકાંડ. જો અહીંથી ગયો એટલે પાછા બીજા પાંદડા, મતલબ બીજા પાંદડા ત્યાં તો ખોરાક બનતો જ હશે. હા, કોઈ ફળમાં હશે, કોઈ ફૂલમાં ખોરાક જશે, બરાબર ને? ઓકે, તો મુખ્યત્વે કોણ પાણી અને ખોરાકનું વહન કોણ કરે છે? પાણીનું વહન જલવાહક પેશી કરે. અન્નનું વહન કઈ પેશી કરે? અન્નવાહક પેશી. જો પાણીનું વહન કરે જલવાહક પેશી, અને અન્નનું, અન્ન એટલે ખોરાકનું વહન કઈ કઈ પેશી કરે? અન્નવાહક પેશી. અને શામાં થઈને જાય છે બંને પેશીઓ? પ્રકાંડમાં થઈને જાય છે. શામાં થઈને જાય છે?
પ્રકાંડ.
પ્રકાંડમાં. મતલબ જો અહીંથી જલવાહક પેશી જલ લાવશે તો પર્ણના વિવિધ અંગો તરફ લઈ જશે. અહીંથી અન્નવાહક પેશી અન્ન લાવશે તો તે અન્નને, ભોજનને વિવિધ અંગો તરફ લઈ જશે, બરાબર ને? વનસ્પતિના અંગો અથવા ભાગ. ઓકે, તો આટલું તમારા પ્રકારના કાર્યો પ્રકારના કાર્યો થયા. હવે આપણે પર્ણના સામાન્ય કાર્યો જોઈશું. તો પર્ણ મેં તમને કાલનું જ કીધું કે તે ઓક્સિજન બહાર કાઢે છે અને કાર્બન ડાયોક્સાઇડ લે છે, મતલબ શ્વસન ક્રિયા કરે છે.
છે. છે.
બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પણ બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા વધારાના પાણીને બાષ્પ સ્વરૂપે બહાર કાઢે છે. બાષ્પોત્સર્જન, બરાબર ને? હા, સિમ્પલ તમે દેખો છો બકા છોકરાઓ કે સિમ્પલી નોર્મલ તમે દેખતા હોય તાપમાન, બરાબર? તો સિમ્પલ તમે પાંદડા પર થોડું થોડું પાણી જેવું દેખો છો, દેખો છો કે નહીં દેખતા? હા, તો પાંદડાના અંદર પર ઝીણા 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 કાણા આવે, બરાબર? તો તેની મારફતે વધારાનું જે પાણી હોય તે કઈ ક્રિયા દ્વારા બહાર કાઢે છે? બાષ્પોત્સર્જન. કઈ ક્રિયા? બાષ્પોત્સર્જન. જો બાષ્પ વત્તા ઉત્સર્જન, બાષ્પ તો તમને ખબર જ છે ને, ઉત્સર્જન, ઉત્સર્જન મતલબ બહાર કાઢવાની ક્રિયા, બહાર કાઢવાની ક્રિયા, બાષ્પ વત્તા ઉત્સર્જન. તો તે બાષ્પોત્સર્જનની ક્રિયા કરી વધારાના પાણીને બાષ્પ સ્વરૂપે, કયા સ્વરૂપે? બાષ્પ સ્વરૂપે બહાર કાઢે છે. અને આ તમને કીધું કાનું જ કે પર્ણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને પોતાનો ખોરાક બનાવે છે અને આથી પર્ણને વનસ્પતિનું રસોડું પણ કહેવામાં આવે છે. ધોરણ સાતમાં આ સવાલ આવે છે, તમને અત્યારથી ભણાવું છું એટલે ધ્યાન રાખજો. હા, અત્યારે તમારું બેઝિક ક્લિયર થાય છે, પછી ધોરણ સાત, ધોરણ આઠ, નવ, દસ મજા આવશે ભણવાની. અને આ દરેક વસ્તુ યાદ રાખશો તો મજા આવશે, બાકી મજા આવે નહીં. હવે આપણે મૂળના કાર્ય જોઈશું. તો કે મૂળ, આ જે મૂળિયા દેખાય છે તમને, જો તેમાં આપણે શરૂઆત જમીનના નીચેના આટલું આટલું શરૂઆતનું જાડું મૂળ, તેને કયું મૂળ કહેવાય? પ્રાથમિક મૂળ. કયું મૂળ કહેવાય? પ્રાથમિક. પછી પાતળા જે હાથા નીકળે તેને શું કહેવાય? દ્વિતીયક અથવા ગૌણ મૂળ. દ્વિતીયક અથવા ગૌણ મૂળ. ને આખા તંત્રને શું કહેવાય? મૂળ તંત્ર. કયું તંત્ર? મૂળ તંત્ર.
મૂળતંત્ર.
તો દેખો મૂળના સામાન્ય કાર્યો, તે વનસ્પતિને જમીન સાથે જકડી રાખે છે, એમ કરીને, બરાબર? એમ કરીને પકડી રાખે છે. જેમ કે ઉપર વનસ્પતિ છે, જેમ કે દેખો આ પેન, જેમ કે વનસ્પતિ છે, પેનને કોણ જકડી રાખે છે નીચે? આપણા હાથ. આ હાથ, બરાબર, મારા હાથ જકડી રાખે છે. પણ વનસ્પતિને કોણ નીચે જકડી રાખે? મૂળિયા.
મૂળ.
કોણ? મૂળિયા.
મૂળ.
તો મૂળ વનસ્પતિને જમીન સાથે જકડી રાખે છે અને તે જમીનમાં રહેલા પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે.
છે. છે.
શેનું શોષણ કરે છે? પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે.
ખનિજ છે.